આ તરફ અમદાવાદમાં ક્ષત્રિય સમાજની મહાબેઠકનું આયોજન. ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાના નિવેદન સામે રોષ. ગોતામાં રાજપૂત ભવનમાં ક્ષત્રિય સમાજની આ બેઠક. ક્ષત્રિય સમાજની વિવિધ સિત્તેર સંસ્થાઓની આ બેઠક છે. ક્ષત્રિય સમાજને લઈ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી તે અંગે આ બેઠકમાં ચર્ચા થશે. કશ્યપ જોશી આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. કશ્યપ, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
પરસોત્તમ રૂપાલા કે જેઓ કેન્દ્રીય મંત્રી છે અને રાજકોટના ઉમેદવાર છે ભાજપના, અને તેના દ્વારા ક્ષત્રિય સમાજ માટે થઈને જે ટિપ્પણી કરવામાં આવી હતી અને તેનો વિરોધ છે તે હજી શમ્યો નથી. સી આર પાટીલ પોતે રાજકોટમાં અત્યારે બેઠકો કરી રહ્યા છે, તેમ છતાં ડેમેજ કંટ્રોલ થાય તેવી સ્થિતિ નથી અને મહાબેઠક જે છે ક્ષત્રિય સમાજની ત્યાં ગોતા ખાતે રાજપૂત ભવનમાં મળી છે અને આગળની રણનીતિ શું હોઈ શકે તેને લઈ અને આ બેઠક છે તેમાં ચર્ચા કરવામાં આવી રહી છે. આગેવાનો જે છે રાજ્ય ક્ષત્રિય સમાજના તેની સાથે ચર્ચા કરીને તેની વાત તેમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવી હતી કે અવારનવાર એક સમાજને સાથે રાખવા માટે થઈ અને અન્ય સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે અને ક્ષત્રિય સમાજ માટે આ પ્રકારની જે ટિપ્પણી કરવામાં આવી છે તે કોઈ પણ સંજોગોમાં સાંખી નહીં લેવાય અને આગામી સમયમાં તેની અસર છે તે જોવા મળશે. અને આ સિવાય ના પણ અન્ય જે રાજકીય મુદ્દાઓ છે, ટિકિટને લઈને વાત હોય, મંત્રીમંડળમાં સ્થાનને લઈને વાત હોય કે પછી લોકસભામાં ટિકિટને લઈને વાત હોય, આ તમામ મુદ્દાઓ પર ચર્ચા જે છે તે કરવામાં આવી રહી છે. અને અત્યારે સિત્તેરથી વધારે અલગ અલગ જે સંગઠનો છે તેના વડાઓ અહીં એકત્રિત થયા છે અને તે તમામના દ્વારા એક જ એજન્ડા ઉપર આગામી સમયમાં આગળ ચાલવા માટે થઈ અને આ બેઠક છે તેમાં ચર્ચા કરવામાં આવી રહી છે. જે પ્રમાણે અત્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે આ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને વિરોધ છે તે થઈ રહ્યો છે, પરંતુ આગામી સમયમાં જે ચૂંટણી સમયે અન્ય વિસ્તારમાં ક્ષત્રિય સમાજ ભાજપથી વિમુખ ના થાય તેના માટે થઈ ભાજપ જે છે તે સક્રિય થયું છે. પરંતુ આ તરફ સમાજની બેઠક છે તે અત્યારે ચાલી રહી છે અને તેમની વાત સ્પષ્ટ છે કે આ નિવેદન તો સાંખી ના જ લેવાય અને સાથે રહેવું તે કોઈ પણ રીતે શક્ય નથી અને સમાજ જે છે તે આ તમામ મુદ્દાઓ ઉપર અત્યારે મનોમંથન કરી રહ્યું છે. જી.
જી કશ્યપ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.